તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. ચાલો આપણે બાબુ શું નાસ્તો સવાર સવારનો બનાવે છે તે જાણીએ. ગુડ મોર્નિંગ બાબુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હમણાં તો આપણે રસોડામાં નહીં, સવાર સવારમાં નાસ્તા હારે મળીએ છીએ.
હમ.
શું છે આજે સવારનો નાસ્તો? આપણે ચા ભાખરી અને અથાણું કાલે સ્પેશિયલ આપણે બનાવ્યું છે.
કાલે ભેળવું ઈ અથાણું.
હા, અત્યારે રેડી થઈ ગયું હો બાબુ, અથાણું મસ્ત થઈ ગયું છે.
હા હો, આ જો લીધો ખાવા.
અત્યારે આપણે હા ખાવા લીધું છે. આપણે અત્યારે ટ્રાય હું કરું છું.
હા.
આપણે નાસ્તામાં સવાર સવારમાં ચા ભાખરી, મમરાનો ચેવડો, અથાણું કેરીનું અને કાસરી, કોઠીંબાની કાસરી.
હમ.
બાબુ, કોઠીંબાની કાસરીની સીઝન હવે આવશે ને? વહી ગઈ?
ચોમાસામાં આવે.
ચોમાસામાં આવે એમ?
હમ.
બાબુ, આ કાસરી આપણે બહુ મીઠી છે હો.
હા હો.
તો આપણે આ કઈ રીતના ખારી અમુક માણસોને થઈ જાય એમ કેમ?
ઈ પણ મીઠું જાજુ નાખી દે તો ખારી થઈ જાય ને ઓછું નાખે તો કોઠીંબા કડવા હોય તો કડવી થાય.
હા, આપણે પણ મસ્ત છે, મીઠાશ પડતી લાગે છે.
હા, એને આને પ્રમાણસર મીઠું ની નાખીએ એટલે બરોબર થાય.
હા, તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ અને આજે અથાણાનો ટેસ્ટ કરીને કહીએ બાબુ તમને.
હમ. હા.
અને ફાઇનલી મિત્રો આપણે નાસ્તો પાણી કરીને ફ્રી થઈ ગયા છે અને આવી ગયા છીએ દુકાને.
હા,
તો શું કેવું દાદા, દુકાને આવી ગયા છે ને હવે
હવે તારે મને વિમલ ને પેપ્સી ને ગામમાંથી લઈ આવી દેવાનું છે અત્યારે.
પાકું? ચાલો લઈ આવી દઉં, બીજું શું.
હાલો, આ લઈ આવી દે. હાલે આ પૈસા.
અને આ અવાજ શેનો આવે દાદા આપણે?
આ મોલો સોડાનું મશીન ચાલુ કર્યું છે, એમાં બધી જાતની સોડા નીકળે છે.
હા
જો કોલા નીકળે છે, ઓરેન્જ નીકળે છે, મસાલા અને સાદી સોડા.
હા હા, તો દાદા હવે ઉનાળો આવ્યો તો શરૂ ને શરૂ રાખવું પડશે ને?
એ સોડાનું મશીન ચાલુ છે. હા, શરૂ શરૂ રાખવું પડે આખો દિવસ.
હા, તો હવે આપણે જોઈ શકો છો મિત્રો તમે મસ્ત મજાની બધી સોડા. દાદા આપણે સોડા ઘરે જ બનાવીએ છીએ અને પ્યોરે પ્યોર ખાંડની, આપણે સેકરિંગ નાખતા નથી.
હા, ઘેરે સોડા બનાવી બધી ગામમાંથી. ના, એને પ્યોર ખાંડ.
મસ્ત મજાની મિત્રો અમે ઘરે બનાવીએ છીએ એકદમ મસ્ત સોડા અને કાંઈ ભેળસેળ વગરની પ્યોર ખાંડની ચાસણી કરીને બનાવીએ છીએ. તમે જોઈ શકો છો સ્પ્રાઇટ, કોલા, ઓરેન્જ, વિમ્ટો, સોસિયો, મસાલા અને લીંબુ અને સાદી સોડા પણ બનાવીએ છીએ. અમારા ફ્રીજમાં પણ ફૂલ સ્ટોક હો મિત્રો. દાવત ને થમ્સઅપ, અને આમાં રાખીએ છીએ પેપ્સી. તો અત્યારે તો પૂરી થઈ ગઈ છે દાદા, પેપ્સી તો હાવ પૂરી થઈ ગઈ છે.
હા, તને લેવા તારે તે હાટું તને મોકલું ગામમાં, બજારમાંથી લઈ આય.
હા, કઈ કઈ ફ્લેવરની લાવવાની છે?
જો ઓરેન્જ લાવવાની, પછી કાલા ખટ્ટા લાવવાની
હા, ઓરેન્જ, કાલા ખટ્ટા, પછી લીલી કાચી કેરી.
અને આ લીલી. હા, કાચી કેરી.
તો ચાલો લેતા આવું. કેટલા કેટલા બબે બંડલ લાવવા છે ને?
હા, બબે બંડલ લાવવાના છે.
ઓકે, ચાલો મિત્રો આપણે ગામમાં જઈએ અને દાદાને બધી વસ્તુ લઈ આવી દઈએ. કન્ટિન્યુ. અને દાદા અહીંયા તમારી પેપ્સી આવી ગઈ છે હો દાદા.
હા, હવે તારે જો કાપીને અંદર ગોઠવવાની છે.
કઈ? હા, ગોઠવવાની. તારે ભાઈ કઈ ફ્લેવરની જોઈએ છે પેપ્સી?
હા, કાચી કેરી.
કાચી કેરી.
હા.
કાચી કેરીની કેટલી?
કાચી કેરી.
મારે ત્રણ.
3. ને તારે?
મારે એક કાચી કેરી ને એક કાલા ખટ્ટા.
એક કાચી કેરી ને કાલા ખટ્ટા, બે કાલા ખટ્ટા.
ના, બે કાલા ખટ્ટા. ના, કાચી કેરી, કાચી કેરી બે.
કાચી કેરી. તડકો લાગી ગયો લાગે છે.
બે.
તડકો લાગી ગયો કે હું?
હા,
આ દાંત ક્યાં ગયા આમ કઈ તો?
ભગવાન લઈ ગયા દાંત.
ભગવાન લઈ ગયા.
હા,
એ વાત સાચી. તો ચાલો તમને બેને પેપ્સી આપી દઉં.
પણ આ ઠંડી નથી ને એનું શું થાય?
ઠંડી દાદા, હા ઠંડી નથી હો.
ઠંડી ફંડે નહીં વે.
જો કાલા ખટ્ટા ઠંડી બે પડી છે, જોઈશ?
મને કાળા ખટ્ટા નહીં ભાવે.
હા, કાલા ખટ્ટા બે પડી છે.
આ આપી દઉં ગરમ. હા હાલે હાલે,
હા.
હા
પી જાય એમને. મિત્રો છોકરાઓને પેપ્સી એટલી ભાવે ને તો વાત જવા દો, એક નંબર પેપ્સી આવે છે બધી. તમે પણ આવી જાવ ખાવાનું. તો ચાલો દાદા આપણે ઘર બાજુ જવું છે ને હવે.
હાલો જાય.
તો ફાઇનલી મિત્રો આપણે દાદાને બધું વસ્તુ લઈ આવીને આપણે આવી ગયા છીએ કિચનમાં. આજે બાપુ શું રસોઈ છે?
દમાલું બનાવવાના છે તો બટેટા બાફીને રાખ્યા કાળી કાળી તૈયાર.
હા, આજે દમાલું બનાવવાનું એમ ને.
હા, અને આ જો ગ્રેવી આકડે કરી, આની અંદર આદુ, મરચા, ટમેટા અને ડુંગળી એ આ બધું નાખીને જો આ ગ્રેવી પાકે આગળ એટલે બટેટા નાખી દે.
તો આ ગ્રેવી તમે ક્યારે કરી નાખી? મને ખબર નથી. આદુ મરચા ડુંગળી તો મને કહેવાય નહીં, મને તો ખબર નહોતી ગ્રેવીની. તો આપણે
મને પણ આજે મોડું થઈ ગયું અને ભૂલાઈ ગયું. આજે મેં ફળિયું ધોયું, બધે કચરા પોતા કર્યા ને આજે મોડું થઈ ગયું રાંધવાનું, તો પછી ઘાએ ઘા ઉતારવા.
હા હા હા, તો આપણે ગ્રેવી આમાં આદુ મરચા ડુંગળી ને ટમેટા,
આદુ, મરચા, ડુંગળી, ટમેટા અને લસણ બધું નાખીને ક્રશ કરી નાખ્યું.
હા ક્રશ કરીને ગ્રેવી કરવાની એમ ને.
હા, અને આ મસાલો તો છે જ તૈયાર.
હા, આપણો તૈયાર મસાલો તો છે જ, બાપુનો સ્પેશિયલ બનાવેલો.
હા, સ્પેશિયલ આ એ બનાવેલો મસાલો છે. તો હવે જો આની અંદર ખાલી આ નાખવાના છે બટેટા.
હા, બટેકા નાખ દેવાનું. આજે તો છે દમાલું, મજા આવી જાય હો બાબુ.
હા હો,
બાપુનું સ્પેશિયલ દમાલું મને તો બહુ જ ભાવે. તમે જરૂરથી કોમેન્ટ કરીને કહોજો કે તમને ભાવે કે નહીં.
હા તે હવે જો,
મને બાબુ તમારું જ દમાલું ભાવે, મને બીજા કોઈનું નથી ભાવતું. મેં કેટલા જણાનું ખાધું.
હા એમ ને હવે જો આ વઘાર કરું જ છું.
હા તે ચાલો આજે તો મજા પડી જાય.
આ જો આ પાકી ગઈ છે ગ્રેવી અને હવે આ બટેટા બફાઈ ગયેલા, આમાં ખાલી નાખવાના જ છે.
હા બટેટા ખાલી એડ કરી દેવાના અને પછી સારી રીતના ખદખદવા દેવાના.
હા, હવે ખદખદવા દેવાનું. આની ગ્રેવી થોડીક ઢીલી રાખવાની, કારણ કે બટેટામાં પાછી ઘટ થઈ જાય.
ગ્રેવી એની ઢીલી રાખવાની એમ ને?
હા, જો હવે ભલે ચડતું. હાલો રેડી.
હા, અને આટલા બધા આપણે ટમેટા છે, શું સૂપનો પ્લાન છે?
ના ના, તમારે ડીશ કરીને ખાવા હાટું લીધા.
હા, ડીશ કરીને ખાવા, કાચું તો ખાવું જ જોઈએ બાપુ, શરીર માટે.
હા, એટલે મેં કીધું આ છોકરાઓને અત્યારે દેશી ટમેટા હારા આવે છે ને, તે સુધારીને ડીશ કરશું બપોરે.
હા, દેશી ટમેટા છે.
હા, બધા દેશી છે.
હા, દેશી છે, મસ્ત છે હો, પણ લાલ ગુમ ને.
હમ. હા, એટલે તે જો ધોઈને રાખ્યા છે અહીંયા.
હા બાપુ, આ દેશી ટમેટાની કેમ ખબર પડી જાય?
એ ઓલા લાંબા આવે પછી આ ગોળ આવે.
હા, એ લાંબા આવે ને આ આપણે ગોળ આવે એકદમ, એટલે ખબર પડી જાય કે દેશી ને ઓલા. ઈ ટમેટા છે આપણે.
હા હા, એ પીડા અંદર ટમેટા તો લઈ રાખું છું.
ઓ, ટમેટા તો બહુ જાજા છે, નકરા ટમેટા ટમેટા થઈ ગયા.
નકરું બા હાટું, બા દમાલું ન ખાય ને તે આગળ બા હાટું નકરું ટમેટાનું શાક કરવાનું.
હા હા, ટમેટાનું શાક. અને આપણે બધા એને તો પાછું સલાડમાં હોય જ.
હા, એટલે
તો અહીંયા આપણે ધીમા ગેસે દમાલોને ચડવા દેવાનું.
આ ખદખદે છે. હા, તો જ બટેટામાં રસો જાય ને.
હા બાપુ, આ હું તમાલપત્ર નહીં નાખ્યું છે?
તમાલપત્ર, લાલ મરચા,
પેલા આપણે ગ્રેવીનો વઘાર કરવો પડે ને?
આ ગ્રેવીનો વઘાર કરી અને આમાં નાખ્યા છે.
હા, ગ્રેવીનો વઘાર કરીને પછી આપણે છેલ્લે બટેટા નાખવાના.
આ હા, તે હવે જો આ ધીમે ગેસે ચડે ને ત્યાં હું આગળ બાપુજીને કાંઈક કામ છે ને ત્યાં આવું.
ક્યાં અહીંયા બાપુજીની સાઈડ બાજુમાં જ ચાલે છે ને?
અહીંયા સાઈડ અહીંયા ચાલે છે ને તે એને કોક ન્યા આવ્યું છે, તે કે બોલાવે, તે હું જરીક આંટો મારતી આવું.
હા, કીધું નથી કોણ આવ્યું એમ?
કોણ આવ્યું નથી કીધું. એ વળી આ એપ્રિલ ફૂલ તો નથી કરતા ને ક્યાં?
હા, એપ્રિલ મહિનો છે હો. હા મિત્રો, એપ્રિલ મહિનો છે, એપ્રિલ ફૂલ કરે નક્કી ન કહેવાય.
હા, તે ક્યારના કે છે તું જલ્દી આય, તો મેં કીધું મેં તેલ મૂક્યું છે, તે કે બંધ કરી દે. મેં કીધું હવે વઘાર ચાલુ છે.
હા, ચાલો ચાલો જાતા હો.
હા, તો હું જઈને આવું.
ત્યાં ધીમા ગેસે આને શરૂ રાખવાનું ને કે?
હા, ભલે ધીમા ગેસે રોજ ચાલુ.
ઓકે. તો મિત્રો અહીંયા બાબુનાથનું મસ્ત મજાનું આપણું દમાલું રેડી થઈ ગયું છે.
તો હવે આ ચડે.
દમાલું, રોટલી, ડુંગળી ટમેટાનું સલાડ, ગોળ અને ઠંડી ઠંડી છાશ અને સાથે વિમાન. તો આવી જાવ બધા જમવા. શું બાપુ, તમારે જમવા નથી બેસવું?
બસ તમને પેલા બધાને દઈ દો, પછી નિરાંતે બેહું, મારે વાર લાગે.
હા, એ વાત સાચી. તો કેવું બન્યું બા દમાલું? એક નંબર.
પણ એની દાળે એવી થાય, મને તો એવી દાળ માથે થતી જ નથી.
બા તમારી કઢી પણ એક નંબર થાય.
હા, મારી કઢી સારી થાય, એની દાળ ને શાક બધું એવું થાય.
તો હા હા, તો ચાલો જમી લઈએ આપણે.
હા.
તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. તો ચાલો આપણે આજે તો ખોડિયારમાંના મંદિરે જવાનું છે. તો હું, બાબુ, બાપુજી અમે બધા ખોડિયારમાંના મંદિરે જવાના છીએ. તો તમે કન્ટિન્યુ રહેજો, તમને બધું દેખાડીશું. કેમ છો સારંશભાઈ, મજામાં? કેમ બોલતો નથી? હાય કરી દે બધાને. હાય બોલ.
<laughs> નાની બેન ક્યાં છે?
ઉપર.
ઉપર છે. તો તું એને રમાડો છો? હે, મારતો નથી ને? તો વાંધો નહીં. સોડા પીવીશ તારે? વેફર? વેફર હાલ આપણે લેતા આવી. હાલો. તો ફાઇનલી મિત્રો આપણે અહીંયાથી ઘરેથી નીકળીએ છીએ ખોડિયાર માના મંદિર તરફ. નહીં બાપુ?
આવું આજે નવરાત્રી છે તે આપણે ડેમે ત્યાં આટો મારતા છે, પબ્લિક બધે બહુ ફરવા નીકળે, તો પછી આપણે આ બધી આટો મારતા આવીને દર્શન કરતા આવી માતાજી.
હા, પબ્લિક બહુ નીકળી છે. અને બાપુ આરતી શરૂ હશે કે પૂરી થઈ ગઈ?
અને પૂરી 7:30 પૂરી થઈ જાય, ત્યાં પૂગશું ત્યાં તો પૂરી થઈ જાય.
પૂરી થઈ જાય. હા, તો ચાલો જઈએ, બાપુજી સામે ઊભા છે.
પણ મહેમાન આવી ગયા ને એમ આપણે બધું લેટ થઈ ગયું.
હા, મહેમાન આવી ગયા હતા. તો હા, તો ચાલો જઈએ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ખોડિયાર માના મંદિરે. જય ખોડિયાર માં. અને મિત્રો અહીંયા ખોડિયાર માની બાજુમાં ચામુંડ માનું મંદિર છે. બહુ મસ્ત શણગાર કર્યો છે નહીં બાપુ?
હા હો, કેવી સરસ માની મૂર્તિ છે જો.
હા, મસ્ત માની મૂર્તિ છે અને સાડી પણ મસ્ત પહેરાવી છે મને.
જય કુલદેવી.
તમે મિત્રો આવો અમરેલી તો આપણે ચિતલ રોડ કા બાપુ? હા, ચિતલ રોડે ખોડિયાર માનું મંદિર છે, જરૂરથી આવજો.
બહુ વર્ષો જૂનું મંદિર છે આ ખોડિયાર માનું મંદિર.
હા, વર્ષો જૂનું મંદિર છે. હા
હા, અહીંયા માણસો બહુ ડેમને પાળે જ છે.
હા, ડેમના પાળે જ છે અને ડેમે પણ બહુ પબ્લિક હોય. આપણે રવિવારે મોડું થઈ ગયું નહીં બાપુ?
હા, અને બાજુમાં છે ને અહીંયા ખોડિયા ભોળાનાથનું મંદિર છે.
નકર તો આમ અંજવાળું હોય ને. હા, ભોળાનાથનું મંદિર છે. ચાલો તમે તો ચાલો ત્યાં પણ તમને દર્શન કરાવીએ. ઓમ નમઃ શિવાય. તો ફાઇનલી મિત્રો આપણે માતાજીના મંદિરેથી આવી ને કિચનમાં આવી ગયા છે ને બાપુ આજે શેની રસોઈ ને શું છે આજે રસોઈમાં?
આ જો સેવ ટમેટાનું શાક વઘારું, તેલ આવી ગયું ને.
આજે તો સેવ ટમેટાનું શાક છે એમ ને?
ટમેટામાં મસાલો કરી અને નકરા હળદર મીઠામાં પેલા ચડવા દેવાના, પછી સેવ નાખી, પછી થોડીક વાર ચડવા દેવાનું.
હા, ઓકે. આજે
પેલા ટમેટા ગળવા દેવા પડે ને,
નકર અમારે મિત્રો જીરા રાઈસ ને દાળ ફ્રાય બનાવવાના હતા, પછી પ્લાન કેન્સલ રહ્યો.
કારણ કે 7:30 વાગ્યા સુધી મહેમાન બેઠા હતા.
હા, 7:30 વાગ્યા સુધી મહેમાન બેઠા હતા ને પછી અમારે આજે માતાજી મંદિરે પણ જવાનું હતું એટલે કેન્સલ રહ્યો.
હા, એટલે પછી કેન્સલ, કારણ કે એમાં સમય બહુ ઝાઝો જોઈએ.
હા, તો આપણે કાલે બનાવશું દાળ ફ્રાય ને જીરા રાઈસ.
હા
આપણે શાકને ઢાંકી દેવાનું.
હા, હવે એ ટમેટામાં પાણી બાણી નહીં નાખવાનું, આમાં ને આમાં ત્યાં આગળ ટમેટા ચડી જાય.
હા, ઠીક, પાણી નહીં નાખવાનું, ટમેટામાં જ પાણીનો રસ છૂટે.
હા, અને પછી પાણી નાખીને સેવ નાખવાનું.
ઓકે, અહીંયા આપણું સારી રીતે શાક ચડી ગયું છે નહીં બાપુ?
હા, હું તો હવે એમાં ચટણી
હા,
અને ધાણા જીરું
ચટણી, ધાણા જીરું,
અને ખાંડ નાખીને પછી સેવ નાખીને ચડવા દેવાનું.
ખાંડ ને સેવ નાખીને ચડવા દેવાનું એમ. અને મીઠું તો આપણે પેલા જ નાખી દીધું, હળદર મીઠું.
મીઠું ને હળદર મીઠામાં તો ચડી ગયું,
હા, તો સારી રીતના રે.
ચડી ગયું. હાઈ ક્લાસ ટમેટા છે.
હવે મસ્ત ગ્રેવી થઈ ગઈ હો બાબુ.
હા, હવે ઓલા શું છે, ટમેટા કાચા રહી.
હા, પાણી નાખીને પછી સેવ એડ કરવાની.
હા, હવે પાણી નાખીને આને એક ઉફાળો આવવા દેવાનો અને પછી હવે સેવ આગળ આ ઉકળી જાય એટલે પછી સેવ નાખી દેવાની.
હા હા, ઓકે. અને અહીંયા આપણો રોટલીનો લોટ પણ બંધાઈ ગયો છે. શાક મસ્ત મજાનું ચડે અને હવે સેવ નાખી દેવાની નહીં બાપુ?
હા હો.
અને બાપા, તમે આ શું બાંધ્યું છે કે આપણે બધા યુટ્યુબ ફેમિલીને કહી દેવી, આમ કરો તો. હા
હા, તને કાંડું આવી ગયું છે ને આજે, તે ઓલા ચાર માવતર નો દોરો બાંધે ને, તે આપણે દોરો ક્યાં ગોતો જો, તે રૂમાલ બાંધી દીધો.
હા, કાંડું આવી ગયું. હા
રૂમાલ બાંધી દે ને એટલે કાંડું આવી ગયેલું મટી જાય.
હા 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 મિત્રો, એ આપણે જૂના જમાનાની નહીં બાપુ, આપણે બધા પેલાના આપણા ગઈઢિયા કહેતા કે કાંડું આવી ગયું હોય ને, આ જો આ કાંડું હોય ને એ આપણને દુખતું હોય ને, એટલે આ ચાર માવતર હોય, એટલે મીન્સ કે બાપુના મમ્મી પપ્પા ને અહીંયા બા દાદા, સાસુ સસરા અને મમ્મી પપ્પા, એ માવતર જ કહેવાય સાસુ સસરા.
હા, મમ્મી પપ્પા ના. હા હા,
એટલે ઈ ચાર માવતર હોય ને મિત્રો, એને અહીંયા આપણે અંબોડે અંબોડે ને બાબુ, હા, માથામાં દોરો બાંધી અને પછી કાંડામાં બાંધી દેવાનો એટલે મટી જાય.
માથામાં દોરો બાંધે. એટલે મટી જાય.
કેટલી વાર રાખવાનો બાબુ માથ?
એ તો 10 મિનિટ રાખી તોય હાલે.
10 મિનિટ રાખવાની.
હા, પછી બાંધી દેવાનું.
હા, એટલે એવું છે મિત્રો, આપણે જૂના જમાનાના બધા ગઈઢિયા કહેતા, તો તમને આ ખબર હતી કે નહીં જરૂરથી કોમેન્ટ કરીને કહેજો કે આપણે આ કાંડું આવી ગયું હોય તો આ રીતનું કરવાનું નહીં બાપુ?
હા, એટલે થઈ જાય ને. હવે આમાં નાખી સેવ.
ગોપાલ નમકીન ખાવ. સેવ ટમેટાના શાકમાં સેવ ઓછી જ મજા આવે હો બાપુ.
હા, ઓલું ઘટ થઈ જાય, નકરા લોંદા જેવું લાગે.
હા, લોંદા જેવું થઈ જાય.
જો હવે આ એક રસ સેવ શાક થઈ જાય. જો આ પાણી જેવું છે ને, આગળ ઘટ થઈ જાય.
હા, ઘટ થઈ જાય એમ.
મિત્રો, અહીંયા આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. સેવ ટમેટાનું શાક, ભાખરી, રાયતા, ગાજર, કાસરી અને ઠંડી ઠંડી છાશ. અને મિત્રો, આપણે જમી કરવીને ફ્રી થઈ ગયા છીએ અને અહીંયા બાબુ આપણે હાથમાં કાંડું બાંધે છે. નહીં બાબુ? હવે કાંડું બાબુ કેમ આવી જાય? ઘરે ને ઘરે રહો તો કઈ ખબર નથી પડતી.
કાંઈ નહીં, કાલથી ટેકા ઉપાડવા આવ્યો ચા.
હા, બાપુજી યાર વયો જાવ એમ.
બસ કાલથી આને ટેકા, પ્લેટું અને લફડા બધું ઉપાડાવો એટલે આને કાંડું છે ને મટી જાય.
હા, એ વાત સાચી. બાપુજીના જમવાનું બાકી. બાપુજી બહાર ગયા હતા બાપુ?
હા, એ આજે સાઈડ ઉપરથી મોડા જ આવ્યા છે.
હા, મોડા આવ્યા હતા, એ વાત સાચી.
તો
તો બાપુજી, બાબુ શું બાબુ કઈ છે એ સાચી વાત છે? કાલથી આવું હારે?
હા, આવવાનું છે. અહીંયા બેહવાનું, વિડીયો ઉતરે, બધું થાય.
હા, એ વાત સાચી.
અહીંયા આ એવું હોય બાપુજી કે એકાદો ખાટલો લેતા જાય આવડો પલંગ.
હા, જો બાબુ કહે છે કે એકાદો ખાટલો લેતા જાય અહીંયા બેસવા. બાબુ, એટલી બધી ગરમી કેમ થઈ છે?
અરે આ રસોડામાં બારી આવે એટલે.
રસોડામાં જ બારી આવ્યા. આજે પણ ગરમી બહુ હતી હો દાદા. દાદા, તમને કેવી દુકાને ગરમી લાગતી હતી?
અરે ભાઈ, બહુ ગરમી લાગતી હતી, તડકો હતો અને ઊની લૂ આવતી હતી.
હા, ઉની
પંખો ચાલુ કરીએ તો એટલું નકરી ગરમ હવા જ આવે, પંખો બંધ કરી દેવો પડ્યો.
હા, પણ દાદા, આપણે બહુ ગરમી પડે છે અહીંયા. આજે મેં જોયું હતું આપણે ગૂગલમાં 44 ડિગ્રી હતી.
હા, એટલે ગરમી તો પડે, 44 45 44 45 તો આપણે હોય જ.
હા, અને બાપુજી મને આજે કહેતા હતી કે ગરમી આજે બહુ હતી. આપણે 3 વાગે તો બધા કારીગરને હેઠે ઉતારી લીધા સેન્ટિંગમાં. આપણે તડકે જ કામ કરવાનું હોય અને બધાને આઈસ્ક્રીમ ખવડાવ્યું.
એ હારામાં હારું હાથ કેમ ખવડાવવો પડે, નકર લૂ લાગી જાય.
હા, આઈસ્ક્રીમ, હા, લૂ લાગી જાય
એ સરસ કામ કર્યું, સારું લ્યો આઈસ્ક્રીમ ખવડાવ્યો.
એવું છે. તો ચાલો દાદા, જમી લીધું ને?
હા હા, મેં તો ભાઈ જમી લીધું, હવે કરો આરામ.